સુરતના પુણા પોલીસ મથક વિસ્તારમાં ગઈકાલે એક હત્યાની ઘટના બની હતી. આ મામલે પોલીસે તપાસ શરૂ કરી હતી. યુવતીને ભગાડીને સુરત લઈ આવતા યુવતીના પિતા સુરત આવ્યા હતા, ત્યારે બોલાચાલી દરમિયાન આરોપીઓએ આધેડને લાકડાના ફટકા અને લોખંડના સળિયાના મારી દીધા હતા, જેમાં તેમનું મોત થયું હતું. હાલ પોલીસે હત્યારા આરોપીને ઝડપી પાડી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. મળતી માહિતી મુજબ ભાવનગરના વલભીપુર તાલુકાના નસીતપર ગામમાં રામપીર મંદિરની પાછળ રહેતા પશુપાલક બાબુભાઈ જસમતભાઈ વાઘેલાની દીકરીને મૂળ ભાવનગરના તળાજાના થાડીસ ગામનો વતની અને સુરતમાં પર્વતપાટિયાથી રેશમા રો હાઉસ ચાર રસ્તા તરફ આવતા એસએમસીના પાર્કિંગની બાજુમાં નીલગિરીના પોપડામાં ઝૂંપડામાં રહેતા તેમની બહેનનો દીકરો વિશાલ માઠુભાઈ પરમાર 20 દિવસ અગાઉ ભગાડીને સુરત લાવ્યો હતો. ત્રીજા દિવસે પિતા બાબુભાઈ, મનસુખભાઈ અને ભાઈ વિક્રમ સુરત આવ્યા હતા અને વિશાલ પાસેથી સોનલને લઈને વતન પહોંચી 7થી 8 દિવસમાં તેના લગ્ન મોરબી વાંકાનેર ગારીડા ખાતે રહેતા યુવક સાથે કર્યા હતા. લગ્નના 7 દિવસ બાદ બહાદુરે બાબુભાઈને ફોન કરીને જાણ કરી હતી કે તમારી દીકરી જતી રહી છે, ક્યાં ગઈ છે ખબર નથી. મારા ફોનમાં તમારો ભાણિયો જે પહેલાં તમારી દીકરીને ભગાવી ગયો હતો તેનો ફોન આવે છે અને તે પોતાના તમારી દીકરી સાથેના ફોટા પણ મોકલે છે. તમે તમારી દીકરીને શોધી આપો. આથી ગત 7 એપ્રિલે સવારે 11 વાગે બાબુભાઈ તેમના મોટા ભાઈ મનસુખભાઈ અને તેનો પુત્ર વિક્રમ સાથે ફરી સુરત આવ્યા હતા અને ભાણિયાના ઝૂંપડા પાસે આવી પહોંચ્યા હતા. ત્યાં હાજર ભાણેજ તેના ભાઈઓ વનરાજ ઉર્ફ વનુરો, મુકેશ ઉર્ફ પ્રકાશ અને શૈલેષ ઉર્ફ હાદાને દીકરી અંગે પૂછતા ચારેય ઉશ્કેરાઈને લોખંડના હથોડા, સળિયા, પાઇપ, પથ્થર અને લાકડા વડે બાબુભાઈ અને મનસુખભાઈ ઉપર હુમલો કરતા વિક્રમ તેને બચાવવા વચ્ચે પડ્યો હતો તો તેને પણ માર માર્યો હતો. હુમલામાં બાબુભાઈનું સ્થળ પર જ કરુણ મોત નીપજ્યું હતું, જ્યારે મનસુખભાઈને ગંભીર ઈજા થતાં તેમને સારવાર માટે ખાનગી હોસ્પિટલમાં દાખલ કર્યા હતા. બનાવની જાણ થતાં દોડી ગયેલી પુણા પોલીસે વિક્રમની ફરિયાદને આધારે ચારેય ભાઈઓ વિરુદ્ધ હત્યા અને હત્યાનો પ્રયાસનો ગુનો નોંધી તેમની ધરપકડ કરી હતી. પોલીસે તેમની પૂછપરછ કરી હતી, પણ તેમને પિતરાઈ બહેન ક્યાં છે તે અંગે કશું જ જાણતા ન હોવાનું જણાવ્યું હતું. દરમિયાન પોલીસ તપાસમાં સામે આવ્યું હતું કે બાબુભાઈ વાઘેલાની દીકરી તેની સાસરિયામાં જ છે. જો કે થોડા કલાકો માટે સાસરીમાંથી દૂર જવાને કારણે ભાણિયા પર જ શંકા કરી હતી અને સુરત આવતા આખો હત્યાકાંડ સર્જાયો હતો. હાલ પોલીસે સગીર ભાણેજ, તેના ભાઈઓ વનરાજ ઉર્ફ વનુરો, મુકેશ ઉર્ફ પ્રકાશ અને શૈલેષ ઉર્ફ હાદાની ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.